નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા હારીજના જલીયાણ પરિવારનું સન્માન કરાયું. પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં જ અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા કરી જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કર્યું હતું, જેમાં હારીજના સહયોગી દાતા શ્રી જલિયાણ પરિવારનું સન્માન કરવામાં આવ્યું. અંબાજી નજીક આવેલ જલોત્રા ગામ નજીક ધોરી ગામ પાટિયા પાસે ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા કરી જતા દર્શનાર્થીઓની સેવા માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાઓના સહયોગથી મેડિકલ મકાઈ તથા ચા નાસ્તાનો સેવા કેમ્પ રાખ્યો હતો. ત્યારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાથરોડિયા દાદા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાની સૂચનાથી દાતાશ્રીનું સન્માન કરાયું હતું, જેમાં મુખ્ય દાતા તરીકે હારીજના પ્રખ્યાત સેવાભાવી જલિયાણ પરિવારના ઠક્કર ફરશુભાઈ ડાહ્યાભાઈ, મિતેશભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, યુવરાજ ઠક્કર, બ્રિજેશ ઠક્કર સહિત જલિયાણ પરિવારનું શિલ્ડ આપી, સાલ ઓઢાડી, વિવિધ મોમેન્ટો આપીને સન્માન કરાયું હતું. આ પ્રસંગે હારીજ તાલુકા પ્રમુખ રવિભાઈ દરજી, ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ, પ્રદેશ IT સેલના નિખિલ જોશી, જયેશ ગજ્જર સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રવિભાઈ દરજી, હારીજ.